આજરોજ થાનગઢ ખાતે ટ્રાફીક PSI બગડા મેડમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું, પણ જે ખરેખર ચેકિંગ થવું જોઈએ તેવું થતું નથી. અહીંયા આવીને તે હીરોગીરી કરે છે અને અહીંયા બીજા નંબરમાં ટ્રાફિકની જે સમસ્યા ખરેખર હલ કરવી જોઈએ એ હલ થતી નથી. અહીંયા ચોકમાં લારીયું, ગલ્લા અને બીજા ત્રણ ત્રણ સવારીવાળા બાઇક જતા હોય છે, પણ સિંગલ બાઇકમાં મને ઊભો રાખ્યો છે અને મને ઊભો રાખીને મારું બાઇક ડિટેન કર્યું છે. મેં રિક્વેસ્ટ કરી કે મેડમ, હું તો સિંગલ બાઇક સિંગલમાં છું, મારી પાસે બધા ડોક્યુમેન્ટ છે, તોય પણ મારી સાથે દાદાગીરી કરી અને મારું બાઇક ડિટેન કર્યું છે. આ રોડ ઉપર અત્યારે તમે જોઈ શકો છો, આ બધાને પૂછો, ત્રણ ત્રણ સવારી, ચાર ચાર સવારી આ ચોકમાં જે ખરેખર ટ્રાફિકની સમસ્યા છે. અહીંયા લારીઓ રસ્તા વચ્ચે પડી છે, આ રિક્ષાઓ રસ્તા રસ્તા વચ્ચે પડી છે, એનું સમાધાન નથી કરતા અને અહીંયા આવીને દબંગ થઈને દોડી બગડા સાહેબ આવી રીતે બધા સાથે અન્યાય કરે છે. આને તંત્રને મારી ખાસ ને ખાસ વિનંતી કે આની નોંધ લેવી.